જય માતાજી.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમારી ચેનલ fai bhatriji na Bhajanમાં આપ બધાયનું હાર્દિક સ્વાગત છે. ફઈબા, આજે કયું ભજન ગાવાનું છે?
હમણાં પ્રભુજી મારી પાછળ ઊભા હતા.
તો ચાલો ભજન શરૂ કરીએ.
હમણાં પ્રભુજી મારી પાછળ ઊભા હતા, હમણાં પ્રભુજી મારી પાછળ ઊભા હતા. પલ ઘડી મારી આંખ ઢળી, જુઓ પ્રભુજી વેરણ રાત પડી, જુઓ પ્રભુજી વેરણ રાત પડી. ઓરડામાં જોયું મેં તો ઓસરીમાં જોયું, ઓરડામાં જોયું મેં તો ઓસરીમાં જોયું. ફરિયામાં હું તો ફરી રે વળી, ફરિયામાં હું તો ફરી રે વળી. જુઓ પ્રભુજી વેરણ રાત પડી, જુઓ પ્રભુજી વેરણ રાત પડી. હમણાં પ્રભુજી મારી પાછળ ઊભા હતા, હમણાં પ્રભુજી મારી પાછળ ઊભા હતા. પલ ઘડી મારી આંખ ઢળી, જુઓ પ્રભુજી વેરણ રાત પડી, જુઓ પ્રભુજી વેરણ રાત પડી. શેરીઓમાં જોયું મેં તો ગલીઓમાં જોયું, શેરીઓમાં જોયું મેં તો ગલીઓમાં જોયું. ગોપીઓના ઘેર હું તો જોઈ રે વળી, ગોપીઓના ઘેર હું તો જોઈ રે વળી. જુઓ પ્રભુજી વેરણ રાત પડી, જુઓ પ્રભુજી વેરણ રાત પડી. હમણાં પ્રભુજી મારી પાછળ ઊભા હતા, હમણાં પ્રભુજી મારી પાછળ ઊભા હતા. પલ ઘડી મારી આંખ ઢળી, જુઓ પ્રભુજી વેરણ રાત પડી, જુઓ પ્રભુજી વેરણ રાત પડી. યમુનામાં જોયું મેં તો જમુનામાં જોયું, યમુનામાં જોયું મેં તો જમુનામાં જોયું. કાલી નંદામાં હું તો જોઈ રે વળી, કાલી નંદામાં હું તો જોઈ રે વળી. જુઓ પ્રભુજી વેરણ રાત પડી, જુઓ પ્રભુજી વેરણ રાત પડી. હમણાં પ્રભુજી મારી પાછળ ઊભા હતા, હમણાં પ્રભુજી મારી પાછળ ઊભા હતા. પલ ઘડી મારી આંખ ઢળી, જુઓ પ્રભુજી વેરણ રાત પડી, જુઓ પ્રભુજી વેરણ રાત પડી. ગોકુળમાં જોયું મેં તો મથુરામાં જોયું, ગોકુળમાં જોયું મેં તો મથુરામાં જોયું. વનરાતે વનમાં ફરી રે વળી, વનરાતે વનમાં ફરી રે વળી.
જુઓ પ્રભુજી વેરણ રાત પડી, જુઓ પ્રભુજી વેરણ રાત પડી. હમણાં પ્રભુજી મારી પાછળ ઊભા હતા, હમણાં પ્રભુજી મારી પાછળ ઊભા હતા. પલ ઘડી મારી આંખ ઢળી, જુઓ પ્રભુજી વેરણ રાત પડી, જુઓ પ્રભુજી વેરણ રાત પડી. બાઈ મીરા કહે પ્રભુ ચરણો મારા રાખો, બાઈ મીરા કહે પ્રભુ ચરણો મારા રાખો, ચરણો માય મને રાખો રે હરી, ચરણો માય મને રાખો રે હરી. જુઓ પ્રભુજી વેરણ રાત પડી, જુઓ પ્રભુજી વેરણ રાત પડી. હમણાં પ્રભુજી મારી પાછળ ઊભા હતા, હમણાં પ્રભુજી મારી પાછળ ઊભા હતા. પલ ઘડી મારી આંખ ઢળી, જુઓ પ્રભુજી વેરણ રાત પડી, જુઓ પ્રભુજી વેરણ રાત પડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય માતાજી.
જય માતાજી.
ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.